ભગવાને ધ્રુવજી પર કૃપા કરી અને હળવે રહીને કહ્યું, બેટા ધ્રુવ જા, તારું કલ્યાણ થાય. અને ભગવાને કહ્યું, બેટા ધ્રુવ, તારી પર કૃપા કરી તને વરદાન આપું છું, 36,000 વર્ષ સુધી તું રાજ્ય કરજે. ભગવદ અનુગ્રહથી ધ્રુવજી હાલ્યા. ઉત્તમને ગાદી આપી. ઉત્તમે યક્ષોની સાથે યુદ્ધ કર્યું, આમાં ઉત્તમ મૃત્યુ પામ્યા. પિતાએ ધ્રુવજીને ગાદી આપી. ધ્રુવજીએ દિવ્ય તપ કરી ભગવદ અનુગ્રહ પ્રાપ્ત કર્યો. ધ્રુવજીના લગ્ન વાયુની પુત્રી ઈલા સાથે થયા અને ભગવદ અનુગ્રહથી સુખદેવજી કે સમય વ્યતીત થયો. ધ્રુવજી જંગલમાં આવ્યા. પ્રારબ્ધ કર્મ પૂર્ણ થયું. ભગવાન વિષ્ણુના પાર્ષદો વિમાન લઈને આવ્યા. ધ્રુવજી ચાલો. ધ્રુવજીએ કહ્યું, પ્રભુ મારી માને સાથે લઈ લો. એટલે પાર્ષદોએ કહ્યું, બેટા ધ્રુવ, આગળનું વિમાન જે જાય છે એમાં તમારી માતા જાય છે. ભગવદ અનુગ્રહ થયો. પરીક્ષિત ધ્રુવજીની દિવ્ય ગતિ થઈ. એ ધ્રુવને ત્યાં અંગ થયા, અંગને ત્યાં વેન થયા. વેન રાજા દુરાચારી થયા. શરીરનું મંથન થયું, એમાંથી પૃથુ મહારાજનું પ્રાગટ્ય થયું. પૃથુ રાજાએ અનેક અશ્વમેઘ યજ્ઞ કરાયા. અશ્વમેઘ યજ્ઞનું અશ્વ ઇન્દ્ર લઈ ગયો. પૃથ્વીએ ક્ષમા યાચી, ઇન્દ્રએ ક્ષમા યાચી અને ભગવાને અશ્વને સમર્પિત કર્યો. અને પૃથ્વીએ કહ્યું કે માગ શું જોઈએ? તો પૃથ્વીએ કહ્યું, હે કૃપાનાથ, મને તમારી કથા શ્રવણ કરવા માટે 10,000 કાન આપો. એ જ પૃથુને ત્યાં વિશ્વજાત થયા, એને ત્યાં પુરંજન થયા, પુરંજનને ત્યાં પ્રાચીન મહર્ષિ થયા. અને ભગવત અનુગ્રહથી નારાયણ સરોવરના કિનારે કચ્છમાં આવ્યા અને બધાઈનો ભગવાને ઉદ્ધાર કર્યો. ત્યાં ભાગવતના ચોથા સ્કંદને વંદન કરી પંચમ સ્કંદનો પ્રારંભ કરે. પ્રિયવતો ભાગવતમ આત્મરામમ કથમ મૂલે ગૃહૈરવતમ મૂલ્યન કર્મવંદન પરાભવ. પરીક્ષિત, પ્રિયવત રાજાને ત્યાં આગિધ નામનો રાજા હતો. પ્રિયવત ભગવાનનો ભક્ત હતો, પણ એને મનમાં એક સંકલ્પ કર્યો. મનમાં સંકલ્પ કર્યો કે સૂર્યનો કોઈ પણ દિવસ અસ્ત ના થવો જોઈએ. એટલે પ્રિયવત રાજા જેટલા જંબુદ્વીપમાં ફર્યા અને 6 એક મહિના ફર્યા, 6 એક મહિના ફર્યા પછી નારદજી આવીને કીધું, ભગવાનની પ્રકૃતિની સામે આપણાથી ના પડાય. મનમાં તમે જે સંકલ્પ કર્યો છે કે સૂર્યનો અસ્ત ના થવો જોઈએ એ ખોટો છે. પ્રિયવત રાજા અટકી ગયા. માટે આજે પણ પ્રિયવત રાજા જે ભૂમિમાં ફર્યા હતા એ ભૂમિમાં આજે એક નિયમ છે, 6 મહિના સૂર્યોદય રહે છે અને 6 મહિના અસ્ત રહે છે.
અમેરિકાની અંદર અલાસ્કા છે. અલાસ્કા શહેરમાં આજે પણ 6 મહિના સૂર્યોદય રહે છે અને 6 મહિના અંધારું રહે છે. 6 મહિના અજવાળું, 6 મહિના અંધારું. હા, એને ત્યાં આગિદ નામનો રાજા થયો. એને ત્યાં ભગવાન ઋષભદેવજી થયા. ઋષભદેવજીને 100 પુત્ર છે. એમાં સૌથી મોટા પુત્રનું નામ છે ભરત. અને ઋષભદેવજી કહ્યું, બેટા ભરત, મારી એક ઈચ્છા છે, મનુષ્ય જન્મ ભગવત ચરણની પ્રાપ્તિ માટે મળ્યો છે, અન્ય માટે નહીં. ઋષભદેવજી દીકરાને ઉપદેશ આપી ઘરનો ત્યાગ કરી કર્ણાટકમાં આવ્યા અને કર્ણાટકમાં પાગલ અવસ્થામાં રહ્યા છે. મોઢામાં પથ્થર રાખે અને ભગવાનનું સ્મરણ ચાલુ રાખે. અને એકવાર જંગલમાં ભજન કરતા હતા, આપોઆપ જંગલમાં દાવાનલ લાગ્યો. એ ઋષભદેવજી જંગલમાં બળીને ભડથું થઈ ગયા. એ જ ઋષભદેવજી બીજા જન્મમાં જૈનોના 24માં તીર્થકરણ થયા. એનો જ દીકરો ભરત. ભરત ગંદકી નદીના કિનારે આવ્યા, ભગવાનનું ભજન કરે છે. એકવાર બન્યું એવું, ભાગવતજી કહે છે કે જેનું ઋણ જીવનમાં બાકી છે એ પૂરું કરવા માટે એન can પ્રકારે તમારે ગમે તે રીતના એ વ્યક્તિની પાસે જવું તો પડે જ છે. મહારાજ ગંદકીમાં સ્નાન કરતા હતા કે હરણને પ્રસવ થવાનો. પારધી હરણની પાછળ દોડ્યા. પારધીએ બાણ માર્યું, હરણને પ્રસવ થયો, બચ્ચાને જન્મ આપ્યો, હરણનું મૃત્યુ થયું. બચ્ચાને એકલા જોઈ ભરતનું મન હરણમાં ફસાયું. જે 24 કલાક ભગવાનની માળા કરતા હતા એ ધીરે ધીરે હરણ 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 હરણ. મહારાજ હરણનું ચિંતન કરતા કરતા શરીરનો ત્યાગ કર્યો. એ ભરતજી બીજા જન્મમાં હરણ થયા અને ભગવત સ્મરણ કરતા મનમાં વિચાર કર્યો છે અને હરણ સ્વરૂપનો ત્યાગ કરી ત્રીજા જન્મમાં બ્રાહ્મણ કુળમાં જન્મ ધારણ કર્યું, નામ પાડ્યું જડ ભરત. વિચાર કર્યો કોઈની સાથે બોલવું નથી ને ચાલવું નથી. ઘરમાં રહે છે પણ ઇન્દ્રિયોથી ભગવાનનું ભજન કરે છે. એકવાર ઘરના લોકોને જડભરત બોજ લાગ્યા, એટલે કહ્યું એક કામ કર, લગ્નમાં જઈએ છે, ખેતર હાચવ. અને જડભરત વાડીએ બેઠા છે. પરિવારના લોકો લગ્નમાં ગયા, એટલી વારમાં પશુ પક્ષીઓ આવ્યા. એટલે જડભરતજી કીર્તન કરતા કરતા બોલ્યા, રામ કી ચિડિયા રામ કા ખેત, ખાલો ચિડિયા ભર ભર પેટ. રામ કી ચિડિયા રામ કા ખેત,
ખાલો ચિડિયા ભર ભર પેટ.
થોડીક વારમાં આખું ખેતર સાફ.
અને પરિવારના લોકો આયા. જડ ભરતને કહ્યું, આ શું કર્યું? જડ ભરતે કહ્યું, દેને વાલા રામ ખિલાને વાલા રામ તો મુજે રોકને કા ક્યાં કામ. ઘરના લોકોએ કહ્યું, આ ગાડો છે, કાઢી મૂકો. ધક્કો મારીને કાઢી મૂક્યા સાહેબ. જંગલમાં જઈને બેઠા છે, ભગવાનનું ભજન કરે છે. રહુગણ રાજા કપિલના આશ્રમે ઉપદેશ લેવા જાય છે. પાલખીમાં બેઠા છે. ચાર સેવકોએ ખભે પાલખી ઊંચકી છે. એક સેવક ભાગી ગયો. રાજાએ કહ્યું, પૃષ્ઠપુષ્ઠ સેવક ગોતી લાવો. જડ ભરતને પકડ્યા. પણ નિયમ છે, પ્રાણી માત્રની હિંસા થાય નહીં.